S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
Modi, રાહુલ, કેજરીવાલ, મમતા, કોનો પડે છે વટ સોશિયલ મીડિયામાં? ડિજિટલ બની રહેલી દુનિયામાં હવે ચૂંટણી માત્ર મેદાન પર જ નહીં લડાતી, બલકે સોશિયલ મીડિયા પર પણ લડાય છે. બે હજાર ચૌદની ચૂંટણી પ્રચાર માટે સોશિયલ મીડિયા મહત્વનું હથિયાર બની ગયું હતું. ઓનલાઈન કેમ્પેનથી જનતાનો મૂડ અને પાયાના સ્તરની હકીકતની તસવીરો પણ લગભગ સ્પષ્ટ થઈ ગઈ હતી. આ ચૂંટણીની સિઝનમાં સોશિયલ મીડિયા કિંગ કોણ તે જાણવા માટે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી તેમજ તૃણમૂલ કોંગ્રેસ કોંગ્રેસના સોશિયલ મીડિયા પેજ પર એકાઉન્ટના ગ્રોથનું વિશ્લેષણ કરાયું હતું. તેની સાથે જ આ રાજકીય પાર્ટીઓના નેતાઓ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચના આંકડાઓનું પણ અહીંયા એનાલિસિસ કરવામાં આવ્યું હતું. વિશ્લેષણથી જાણવા મળ્યું કે સોશિયલ મીડિયા ઉપર ભાજપનું વર્ચસ્વ યથાવત છે અને તેનો ગ્રોથ બાકીના રાજકીય પક્ષો પર ભારે પડી રહ્યો છે. જો કે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર નવા યુઝર્સ જોડાવામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ભાજપથી આગળ નીકળી ગઈ છે. મમતા બેનર્જીની તૃણમૂલ કોંગ્રેસ પાર્ટી હાલ લોકસભામાં ત્રીજા સૌથી મોટી પાર્ટી છે, પરંતુ અન્ય પાર્ટીઓની તુલનામાં ટીએમસી સોશિયલ મીડિયા પર હાજરી ખૂબ જ પાંખી દેખાય છે. જ્યારે તમામ મોટી પાર્ટીઓના નેતાઓમાં વડાપ્રધાન નરેન્દ્ર Modi સૌથી આગળ નીકળી ગયા છે. એક્સ ફેક્ટર, એલન મસ્કનું એક્સ એટલે કે પહેલા જે ટ્વિટર હતું તે રાજકીય પાર્ટીઓ માટે પણ એક્સ ફેક્ટર સાબિત થઈ રહ્યું છે. આ વર્ષ સુધી દરેક પાર્ટીએ પોતાના ફોલોઅર્સ વધારતા રહ્યા છે. જો કે જાન્યુઆરીમાં આમ આદમી પાર્ટીના લગભગ બારસો ફોલોઅર્સ ઘટી ગયા હતા. એક્સ પર ભાજપે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં એક પોઈન્ટ બે લાખ ફોલોઅર્સ દર મહિને જોડ્યા હતા, જ્યારે માર્ચ મહિનામાં પાર્ટીએ એક્સ એકાઉન્ટમાં એક પોઈન્ટ સાત લાખ નવા યુઝર્સ જોડ્યા હતા. એનાલિસ્ટિક ફર્મ સોશિયલ બ્લેડ અનુસાર કોંગ્રેસ પાર્ટીએ જાન્યુઆરીમાં ઓગણસાઠ હજાર, ફેબ્રુઆરીમાં સિત્તેર હજાર અને માર્ચમાં એક પોઈન્ટ આઠ લાખ ફોલોઅર્સ વધાર્યા વધ્યા હતા. જ્યારે ટીએમસીની વાત કરીએ તો જાન્યુઆરી માર્ચમાં તેમના અનુક્રમે સોળસો, અઢારસો અને ચોસઠસો ફોલોઅર્સ થયા હતા. યુટ્યુબ યુટ્યુબ પર આમ આદમીનું પ્રદર્શન ખૂબ જ સારું રહ્યું છે. એટલે કે નવા સબસ્ક્રાઈબર જોડવાની વાત કરીએ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સબસ્ક્રાઇબમાં યુટ્યુબ સતત વધતા રહ્યા છે, જ્યારે ભાજપની યુટ્યુબ ચેનલમાં સતત પડતી જોવા મળી રહી છે.
આપણે મહિનામાં યુટ્યુબ પર પાંચ પોઈન્ટ નવ લાખ સબસ્ક્રાઈબર જોડાયા હતા. પાર્ટીએ માર્ચ મહિનામાં ત્રણ પોઈન્ટ છત્રીસ લાખ કરતાં વધારે સબસ્ક્રાઈબ જોડ્યા હતા. જ્યારે ભાજપના સબસ્ક્રાઈબની વાત કરીએ તો ત્રણ મહિનામાં તેઓએ પાંચ પોઈન્ટ ત્રણ લાખ અને કોંગ્રેસના પાંચ લાખ સબસ્ક્રાઈબો વધ્યા હતા, જ્યારે ટીએમસીના અઠ્યાવીસ હજાર સબસ્ક્રાઈબરો વધ્યા હતા. યુટ્યુબ પર ભાજપને કરોડો વ્યૂ મળી રહ્યા છે. સબસ્ક્રાઈબર ઘટવા છતાં પણ ભાજપની યુટ્યુબ ચેનલ પર વીડિયો કરોડો વ્યૂઝ મળી રહ્યા છે. ત્રણ મહિનામાં ભાજપના વીડિયો પર તેતાલીસ કરોડ કરતાં વધારે વ્યૂઅર્સ આવ્યા. તે બાદ આમ આદમી પાર્ટીના વીડિયો પર ત્રીસ પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ અને કોંગ્રેસમાં સોળ પોઈન્ટ ઓગણસિત્તેર કરોડ વ્યૂઅર્સ આવ્યા. ડેટા અનુસાર ટીએમસી યુટ્યુબ ચેનલ પર નવ પોઈન્ટ ત્રણ કરોડ યુટ્યુબર્સ વ્યૂઅર્સ આવ્યા છે. ઇન્સ્ટાગ્રામ જનરેશન ઝેડનો અડ્ડો. આ વર્ષે ઇન્સ્ટાગ્રામ પર ત્રણ મહિનામાં કોંગ્રેસે સૌથી વધુ ફોલોઅર્સ જોડ્યા હતા. કોંગ્રેસના ઇન્સ્ટાગ્રામ પેજ પર ત્રણ મહિનામાં તેર પોઈન્ટ બે લાખ ફોલોઅર્સ વધ્યા હતા, જ્યારે ભાજપના પેજ પર આઠ પોઈન્ટ પાંચ લાખ અને આમ આદમીના પેજ પર બે પોઈન્ટ ત્રણ લાખ ફોલોઅર્સ જોડાયા હતા. ટીએમસીએ માત્ર છ હજાર ફોલોઅર્સથી સંતોષ માનવો પડ્યો હતો. હવે આપણે વાત કરીએ કયા નેતાનો સોશિયલ મીડિયા પર વટ પડી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર Modi તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર અન્ય નેતાઓની તુલનામાં પોતાનો દબદબો યથાવત રાખ્યો છે. તેની તુલનામાં રાહુલ ગાંધી, અરવિંદ કેજરીવાલ અને મમતા બેનર્જી ખૂબ જ પાછળ દેખાય છે. જાન્યુઆરીથી માર્ચ વચ્ચે મોદીના એક્સ એકાઉન્ટ પર પાંચ પોઈન્ટ છવ્વીસ લાખ નવા ફોલોઅર્સ વધ્યા હતા, જ્યારે આ અરસામાં રાહુલ ગાંધીને પાંચ લાખ અને કેજરીવાલને એક લાખ, જ્યારે મમતા બેનર્જીને બાવન હજાર નવા ફોલોઅર્સ મળ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર Modi અન્ય નેતાઓની તુલનામાં એક્સ પર સૌથી વધારે એક્ટિવ છે. ત્રણ મહિનામાં તેમણે તેરસો પાસઠ જેટલી પોસ્ટ કરી છે. તેની તુલનામાં રાહુલ ગાંધીએ એકસો સિત્યાસી અને કેજરીવાલે બસો સિત્તેર પોસ્ટ કરી છે. ઇન્સ્ટાગ્રામ પર પીએમ મોદીને લગભગ આઠ પોઈન્ટ આઠ કરોડ યુઝર્સ ફોલો કરે છે. જાન્યુઆરીથી માર્ચની વચ્ચે તેમના પર બાવન લાખ ફોલોઅર્સ વધ્યા હતા, જ્યારે આ દરમિયાન રાહુલના ફોલોઅર્સની સંખ્યા બાર લાખ અને કેજરીવાલના ફોલોઅર્સની સંખ્યા ત્રણ લાખનો વધારો થયો હતો. તો જોયું ને દર્શક મિત્રો, સોશિયલ મીડિયામાં અત્યારે તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જ વટ પડી રહ્યો છે. આ ચૂંટણીના પરિણામો અને ચૂંટણીના સમાચારોની આપ લે સોશિયલ મીડિયા પર જોરદાર મારો ચાલતો હશે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.